આ સાલી ભરવાને પાણી, હું તો હું તો આ સાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ સાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, છોડીને પિયરિયું મારે જાવું રે સાસરીએ, એમાં તે શરમ મને શાની, એમાં તે શરમ મને શાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. એમાં તે શરમ મને શાની. હવે તો પિયુજી વિના ઘડીએ ન ચાલે, હવે તો પિયુજી વિના, હવે તો પ્રભુજી વિના ઘડીએ ન ચાલે. કેમ કે આ જાતી રહેશે જુવાની, જાતી રહેશે જુવાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. પરમાત્માને હાલો હાલો હંમેશા તાજા ફૂલ ચડે. કેવા તાજા? અઠવાડિયાના તોડેલા હોય ન ચડે. એમ ઈશ્વર કહે છે, પરમાત્મા કહે છે જીવને કે હે જીવ, તને મનુષ્ય દેહ આપ્યો, સુંદર કાયા આપી, સુંદર વ્યવસ્થા આપી, અને તું બચપણથી કુમાર અવસ્થામાં આવ્યો, યુવાન અવસ્થામાં આવ્યો, તે કોઈ દી મને યાદ કર્યો નહીં.
અને પાસઠ ને સિત્તેર ને બોતેર ને ચુમ્મોતેર વર્ષનો થયો, આંખમાંથી પાણી મીંડ્યા પડવા, દેખાવું બંધ થયું, મોઢામાંથી લાળું મૂડી પડવા, કાને સંભળાય નહીં. દીકરા હતા એ બધા આઘા વ્યા ગયા, છેટા વ્યા ગયા. ઓલો કે તું હાંસે બાપાને, ઓલો કે તું હાંસે. કે એમ કરો, પંચ ભેગું કરો. કાં પંચ કબૂલ કે આપણે કબૂલ છે, ચાર ચાર મહિના આપણે હાંચવી ત્રણેય દીકરા. કે ભલે, કે ભાઈ શિયાળામાં ચાર મહિના આ બાપાને બાબાને તમારે હાંચવા, ઓલા મોટા ભાઈને કે. તો કે ઠીક ભલે. એને નાનો હતો એને કે ઉનાળામાં તારે હાંચવા. ઓલો કે હું ઉનાળામાં ન હાંચું, ચોમાસામાં હાંચું. બાજી પડ્યા બે. તો કે હવે એનો રસ્તો શું કરો? તો કે બાબાની સતબઠ કરો. બાબાની સતબઠ મળ્યા કરવા. બાપાની બઠો પડે તો કે તારે હાંસવાનું, સતો પડે તો મારે હાંસવા. આ સ્થિતિ થઈ તઈ કે હે નારાયણ, નારાયણ કે હું તને ઓળખું છું બરાબર. નારાયણ રો નામડો ના લીધો નિર્ણા નિર્ણય કરીને, યું જનવારો જીકણરો જ્યું જંગલ હિરણા. નારાયણરા નામરી પડી બૂઢપણે પીછાણ, બાલપણો યૌવન વખત ઓ દિન તો ગયા અજાણ. શારે કોથી રહી ગયો તે કે હે નારાયણ. એટલે કીધું તે ફૂલ હોય ભગવાનને તાજા ફૂલ ચડે. બાલ વયસે ભક્તિ કરે, બાલ વયસે ભક્તિ કરે, અને જગ સે રહે ઉદાસ, તો તો તીર્થ વ્રત ઉનકી આશા કરે, કબ આવે હરિ કો દાસ. તીર્થ વ્રત પિંગલા પિંગલાનો માર્ગ છોડી, પિંગલા પિંગલાનો પિંગલા પિંગલાનો માર્ગ છોડી હું તો સૂક્ષ્મણા માર્ગે જવાની, હું તો સૂક્ષ્મણા માર્ગે જવાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ સાલી ભરવાને પાણી. દાસ સતાર ગુરુ અનવર ને મળ્યા, દાસ સતાર દાસ સતાર ગુરુ અનવર ને મળ્યા, એણે વાતો બતાવી છાની છાની, મને વાતો બતાવી છાની છાની, મને બોલાવે સદગુરુ જ્ઞાન.